જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લ્યો આપણી સિંહણ ઊભી અતિ સુંદર. અમારે એને તરણેતરના મેળામાં લઈને જાવી હતી, પણ વરસાદ છે ને, લઈ ના ગયા. એના કે જાઓ મા દીકરાને બેયને લઈ જવા, બાપ દીકરીને. અહીંયા અમારો મહાકાલ છે, મહાકાલ જેવો કોઈને ખૂટ ન હોય. આ અમારે અતિ સુંદર બાપ દીકરીને લઈ જવા હતા. નંબર લઈને જ આવે. એવા કે કાયદેસર નંબર આપે એટલે અમારે આપે જ. અતિ સુંદર એવી છે. તો જોઈ લ્યો, એ બધી મા દીકરી ઊભી. આ વ્હાઈટ ઊભી ને એની મા છે, પછી અહીં ઊભી એની બેન છે, પછી આ બેન છે, આ બેન છે, અહીં બેન છે, ને એક એ હામી ઊભી એ બેન છે, અને એક આપી દીધી. આ બધી એની દીકરી હોય. જોઈ લે, એ ઊભી ને હાંભી ધોરી ભૂરીને એક હમણાં વિયાણી તો વાછડી આવીને ઓફ થઈ ગઈ, એમ કે દેવ થઈ ગઈ. વાછડી જ આવે. આ બધી લાઈન એની છે. એને કે આ ઊભી એક હજી આપી દીધી, એના જેવી ચંદ્રવંશી હતી, આપી દીધી. કેટલું? હા, વાછડિયું આપણી મેરા ચાર ને એક આપી દીધી, પાંચ ને એક ઓફ થઈ ગઈ, છ. એને કે છ અમારી ધોરી ભૂરીએ દીધી. એમ કે છ વાસળીઓ આવી ને એક વાસળો આવ્યો હતો. કોઈ કે કાંકરેજ હાથ વેતરની છે, એના હાથ વેતરની હે, બોલો. અને દૂધ કરે 8થી 8.5 લીટર. અને જો અહીં બેઠી એની દીકરી, પછી અહીં ઊભી એની દીકરી, આનું નામ હે બતક. આનું નામ તો મને ભૂલાઈ ગયા ઊભી એનું. પછી આ નામ હે અતિ સુંદર, એને બાજુમાં ઊભી, ના એ તો ભૂરીની હે, વાં ઊભી, એને કે વાં ઊભી લક્ષ્મી, જો એ મોટી. પછી એના પછી અહીં બેઠી બતક, પછી અતિ સુંદર, પછી આ, હા, એનું નામ તો મને નથી આવડતું. પછી એક વાં ઊભી, એનું નામ ય નથી આવડતું, ભૂલાઈ ગયું ભાઈ. એ બધી આની દીકરી છે અમારે મહાકાલની, એને મહાકાલની. અને આ એની માં છે. એટલે એવી એક ગાય હોય તો કાફી ને એના. આ હમણાં વાસળી આપણે તો હતા આમ જાત્રામાં ને એની વાસળી એક ઓફ થઈ ગઈ. થન બન ને કાંઈ ઘટે નહીં. કાંકરેજની એ જ જોઈ લ્યો આમ ઊભી એટલે હમણાં જ વ્યાણી પણ વાસળી ઓફ થઈ ગઈ. પણ કોઈ એમ ન કહે કે આ એવડી ગાય એમ હાથ વેતરની. એક વાં પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ વાસળીઓ તો જીવે, એક ઓફ થઈ ગયો. હાત, હાત ને એક વાસળો ઓફ થઈ ગયો. આઠ, આઠ વેતર વ્યાણી. પૂરેપૂરી ઈવાર ને આઠ વેતર વ્યાણી. એવી એક ગાય, બે ત્રણ ગાય હોય તો કાફી થઈ પડે. જોઈ લે આમ માતાજી ઊભી, કસકાણી ઘણું બધું હોય. હવે જો બંધ થઈ જાય ને તો સારી વાત છે. એને કે બંધ થઈ જાય વરસાદ તો સારી વાત છે. આમ જો આ બધા ઢાકેલા પડ્યા, અમારે ડોન ઊભા આ બાજુ. એમ કે ડોન ઊભા. જોઈ લે. એમ કે ડોન અમારે. પછી આ કોરા કંઈક દવા છાંટવાનું કે હાલે ટ્રેક્ટર. એમ દવા છાંટવાનું હાલે લાગે, એવું કંઈક લાગે છે. એમ કે ટ્રેક્ટર દવા છાંટતું લાગે ખેતરમાં. આમ તો એ તમને જરાક બતાવીએ. એને કે આ જો નડી છે.
કે દવા છાંટવાનું કંઈક હાલે કામકાજ જો. એમ કે દવા છાંટવાનું. આ ખેતરમાં નળી લઈને માણસો વયા જતા હોય. જો છાંટે ખરા. આ નળી જબરજસ્ત છે, આમ હેઠે ઊભું હોય ને વયું જાય. અને જો દવા છાંટે. આમ સામે દવા છાંટે. આ પંપ છે. આ નળી. થોડા ગાયું હે, જોન ડિયર હાલે. ત્યાં ઠેસર હે. જો, આ પંપ છે. ક્યાં કે નળી અહીં ઊભું ઊભું ટ્રેક્ટર અહીંયા ઊભું રહીએ ને ખેતરમાં છાંટી આવે. ક્યાં કે ખેતરમાં છાંટી લે આમ. તો ઊભા ઊભા છાંટવાની. અહીં દવા પડી જો. ટ્રેક્ટર હોય તે છાંટે. એવડી નળી છે. ક્યાં કે ટ્રેક્ટર હોય તે છાંટે, ખેડૂ જોઈ લ્યો દે તે આમ. પછી આમ આપણો વરે વિદેશ માલ કોણ રાખે ભાઈ? આમાં જો આ આંકવાના ઓલા પીડા. કેવા? મીંદડા, અમારે અહીંયા મીંદડા કહીએ. એને કે આ મીંદડા હે. જો. એને મીંદડા. પછી આપણે આ એટલી છે ને, એ ઓર્ગેનિક રાખી. એને ઓર્ગેનિક રાખી. આમ. તે આપણે ને ગાયુંને ને ઘોડાને ને તેલ ખાવા હાટું રાખી. આ કોરા જોઈ લ્યો આપણા. હાવજ ઊભા. એને હાવજ ઊભા રામ લખન. એને હાવજ ઊભા અહીંયા જો ટ્રેક્ટર ને બધાય પીડ્યા. એને અમારે હાવજ ઊભા ને હાવજ એ કે તો મોરડો તોડી નાખ્યો. તો મોરડો નાખવા ન દે ઘડીકમાં. જોઈ લ્યો, કોપી ટુ કોપી આમ બે બેલડાને બે હરખા જ ઊભા હોય. એ કે મોરડો તોડી નાખ્યો તો હવે સડાવો હું બીજા મોરડા, ચામડાના મોરડા હે તૂટી જાય સુમાહામાં. પરવા 25ના લીધા તો વરાદી હાલે તૂટી ગયા. બે વાર તૂટ્યા પછી નાખવામાં ને માથાકૂટ બહુ કરાવે. આવું છે ભાઈ, જો આને રખાય. યારના કે જોઈ લે આમ ઊભા હતી. આંગળે ઊભા હોય એટલે આંગળું રૂપારું લાગે ને. કોપી ટુ કોપી હાથીએ છૂટ્યા એટલે તો દુશ્મન નહીં જોવું પડે ને. એક જ હારે પગ ઉપાડે, એક જ હારે ઊભા હોય, એક જ હારે પગ ઉપાડે. અને હાંજ લગણ પાંચ બલુનિયા હાલતા જોઈ લ્યો. એ હમણું જોયું તો એ બે ભેરું જોયું.
એવો એમ, એવો હંપ ન હોય કોઈને એમ. એને એવો હંપ ન હોય અમારે હાવજુ જેવો. જોઈ ને, એમ એક જોવે એટલે બીજો એમણું જોવે કે આમ શું છે. આવું હે ભાઈ, એ વારના આવું છે. આ કોરે એક ઘોડી ઊભી. આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો, બતાવીએ આપણો તુફાન ને ઘોડા બતાવીએ. એને કે ઘોડા બતાવીએ તમને. આમ જો આપણી માંડવી આવી છે ને એમ વયા જાય ને આમ તો બતાવતા જાય તમને આ બધું. આમ તો ભગવાનનું કહેવાય, આપણું જ ન કહેવાય કાંઈ. ભગવાનને દીધા, આપણે કંઈ આને લઈ ન થકીએ એમ કોઈને. બે ટ્રેક્ટરો અહીંયા પીડ્યા. એને કે આપણે જો આમાં રેઢિયાર આવે તો એ ખાઈ જાય કંઈક કંઈક ગાયું આવે. અહીં પીડ્યું જીપીએસ વાળું જોન ડિયર નવું લઈ આવે, ઢાંકીને મૂકી દીધું. આ કોરા એક પીડ્યું. આમ ઘણા બધા હે ટ્રેક્ટરો તો. આમ આ કોરા માતા ઊભી અમારે અતિ સુંદર ને કસકાણ ઘણું હે. અમારે પપ્પુભાઈ ભરી ભરી નાખે હરિયા હમણાં. એને કે અમારે પપ્પુભાઈ ભરી ભરી નાખે. જો આમાં ગોબર હે તે. પપ્પુ આમ થાય કે એટલે વાર પોરો ખાઈ નાખ દે. એમ કે પોરો ખાઈ નાખ દે થાય કે એટલે તો હુકાઈ જાય એમાંથી ઉપાડે તો. જો એમાં બેસીએ ખરી. આ જરાક પપ્પુ આમ કરી નાખતા, આ હે જરાક આમ શેર કરી નાખતા પાણી નીકળી જાય. તો આ હે ને આમાં પાણી જરા જરા તો આ મસરની ઓછા થાય. એને કે જો આ રહ્યું ને, આથી જરાક આ આમ કરી નાખજે સર, અને આમ ઉસેરું ચડાવી દે ને હરોહર જરા જરા. હા, એમ ધોરીઓ કરી દે ને. હા, તો એમ આ આકોરાથી જો ઉસું ચડાવી દીજે ખાતર હે તો પાણી નીકળે જાય. હા ભાઈ, એમ. પછી જો આમાં માંડવી જાતી રહી, અહીંથી ગાયુંનું ગૌમૂત્ર આવે ને આમાં એટલે જાતી રહી. જો આમ યાર નગર આમ માંડવી ભારી ઈર આવી, પણ એ તો મરી જાય આમાં તો. આમાં તો મરી જાય ને બીજા ખેતરોમાં તો આપણે દવા હાલે, એમાં દવા છાંટીએ, આમાં નથી છાંટતા. એને કે આમાં તો મરી જાય એમને, નહીં મરે તો એ થોડીક ઓસેરી થાય, બીજું કંઈ ન થાય. આ કોરા જો આપણી ગીર માતા ઊભી, એને ગીર માતા ઊભી. અને આમ આપણા ઘોડાનો આ તબેલો હોય ઘોડાઓનો, ને આ ઘોડાઓને ધોડવા માટે કાલ જો એક ઘોડીને કસકાણ થયું તો રેતી કાઢી નાખીને અહીંથી નાખી. આ રિંગ છે અમારે, એને કે આ રિંગ છે ને આ આપણી ઓફિસ છે. વિડીયાવાળા આવે આમ જરાક. જો આ આપણી ઓફિસ છે, કોઈ મહેમાન આવે તો પાણી પીઆવીએ, ગોદડું બોદડું નથી, નકર ભીંજાઈ જાય. ના પડી તબેલો છે આમ, એમ કે તબેલો છે. કોણ છે તુફાનના રૂમમાં? હે કોઈ તુફાનના રૂમમાં? આમાં કોઈ તો તુફાન ગયા, તુફાન ગયા, ઘોડો ગયા તુફાન
પપ્પા લઈ ગયા.
એમણો બારોબાર છે. આ જો આ માખી મારવાનું મશીન છે, અમારે તુફાનનો રૂમ છે. આ તુફાન છે ને આપણો, બતાવીએ, આ કોરા દિલબાગ છે. પછી કોઈને ભાઈ નેધરલેન્ડ જવું હોય તો ચાલુ છે, આ તુફાનની માં છે. આવું છે ભાઈ આપણે. કારણ કે તુફાન અમે અહીં આવ્યા તુફાનને ઉતારવા. જો આ મહાદેવ છે એ 3 વર્ષ ને 3 મહિનાનો થયો. એનો 2019 તારીખને આ પાંચમો મહિનો ને 2022માં જન્મ છે. આ અમારા મહાદેવ છે. આ કોરા અમારા મહાદેવની બેન છે, અતિ સુંદર. આ કોરા છે અમારે આલિશાન. પછી અમે તુફાન તમને બતાવીએ. તુફાન મને સર્વિસ થવા આવ્યો. કેમ કે તુફાન સર્વિસ થવા આવ્યો. કેમ કે તુફાન સર્વિસ થવા આવ્યો, તમને સર્વિસ સ્ટેશન અમારું બતાવીએ. અહીં જો, અહીં છે આ સર્વિસ સ્ટેશનની મોટર. અહીંથી લાઇટ ગઈ હમણાં, કે તમને ચાલુ બતાવત. આમાં જોગાણ પડ્યું. આમાં અમારે તુફાન આવ્યા સર્વિસ સ્ટેશન ઉપર. જો, આજ પાક્કે પાક્કો 27 તારીખે એનો જન્મ હે. એને અમારે તુફાનનો જોઈ લ્યો ઊભો એટલે. એને 27 તારીખે 2022ના પાંચમા મહિનામાં જન્મ હે, એટલે પાંચમા મહિનામાં 3 વર્ષ થાય ને આ લગભગ 3 મહિના થાય, 3 વર્ષ ને 3 મહિના. આમ હાથી ઊભો છે. ભગવાનને દેજે તો આવા ઘોડા દેજે. એવું હે, અહીં સર્વિસ સ્ટેશન ઉપર આવ્યો. જો અહીં સર્વિસ થાય ને અહીં પાણી પણ અંદર વીયું જાય, ક્યાંય નડે નહીં. હવે આ રસ્તામાં જરાક પાણી બંધ થયા. હવે જો હમણાં આરા કરે ને 10-15 દિન અવર છે ને તો એવું હે ભાઈ. તુફાન નામ છે, માનું નામ આલિશાન છે, બાપનું નામ કનૈયો છે. અને માય પંચ કલ્યાણ હે ને બાપી પંચ કલ્યાણ અને પોતે પંચ કલ્યાણ. હવે રિઝલ્ટ કેવા આવે, ત્રણ ઘોડીઓમાં આપણી બતાવ્યો, એમ કે ત્રણમાં બતાવ્યો. તો એવું હે ભાઈ, જોઈ લઈએ એમ આપણો તુફાન. આ બાજુ જો આમાં માંડવી છે ને આ માંડવીમાં દવા છાંટશે. એ ને આમાં છાંટે, જો આમ સાંભે હાલે ટ્રેક્ટર. એ આમાં દવા છાંટે આડે ધડ. કારણ કે અહીં કોઈને મોનોકોટપ વાળું બધા ખાવ તે કોઈને ભાવ નથી દેવો ખેડૂતને. ખેડૂત આડે ધડ દવા છાંટે, ખાતરું દવા એવું છે. જો એવા ને કઈ જોઈ લઈએ આપણે તુફાન ઊભા એટલે. હાલે લે લે, સર્વિસ સ્ટેશન ઉપર સડ્યો પણ લાઇટ ગઈ. એટલે એવું હા ભાઈ, એ વાર નહીં એવું છે. કોઈ નેધરલેન્ડ જવું હોય તો ખરેખર ગાજ એવું છે. એમાં 23 છોકરા થઈ ગયા આપણે જાત્રામાંથી આવ્યા પછી ને હજી આજે એક સાત આઠ છોકરા આવ્યા હતા. તો એ સાત આઠ છોકરા આવ્યા હતા. તો તમારે જવું હોય તો એમાં પહેલાં 72,000નો ખર્ચો આવે ને પગાર બહુ ઘણો હોય. અને આપણું નામ છે રામભાઈ સિસોદિયા, 98252 05389 મોબાઈલ નંબર છે. અને એમાં ખરેખર ગાજ એવું હે. અમારે જો ઓલા છ છોકરા 25 તારીખે વિઝા સબમિટ કરાવવા ગયા હતા, એની થઈ નહીં તો પાછા પૂગી આવ્યા. અમારો તો એકાદો એમનો ફરવા નીકળી ગયો મહાકાલના મંદિરે દર્શન કરવા રણજીત. અને ધવલ હજી મુંબઈ છે. તો કાલે સાંજે મેં નીકળવાનું કીધું તો કાલે તો ન આવ્યા. પણ એ કે આજ હાંજે નીકળીએ એમ કહેતા હતા કે ટ્રેન નથી, તો આપણે તેમાં કંઈ ભાઈ ટ્રેનમાં ખબર ન પડે કે છે કે નથી. ત્યાંથી સમજાવી દઈએ, ફેરવા જવું હોય તો કહી દઈએ કે ટ્રેન નથી. તો આપણે તો ટ્રેન જઈએ ને આ તુફાનનો રૂમ છે, આશીર્વાદ દેજો અને નેધરલેન્ડ જવું હોય વહેલા કરજો. અને પગાર છે એમાં બહુ ભારી ને આપણે ઘણા એમ તો વિડીયા મૂકીએ નેધરલેન્ડના. એને કે એમાં પહેલાં 50,000 એક દેવા પડે, એક 11,000 કાગળિયાના, પછી વિઝા સબમિટ કરાવવા પહેલાં 1700 રૂપિયા દેવા પડે, પછી કંઈક 9500 રૂપિયા વિઝા સબમિટ કરાવવા જાવ તઈએ ને બાકી 1500 રૂપિયા કે કંઈક પાસપોર્ટ આપણે લેવા ન જવું હોય ને તો અહીં આપણે ઘરે આવી જાય. એ છે આ તુફાનની માં છે, આલિશાન નામ છે, 8-9 વર્ષની ઘોડી છે, પાછી મહાદેવ બતાવેલો છે. અને એ પછી વિઝા ને એર ટિકિટ વીમો ને બધું આવે ને ત્યાં તમારે પૈસા દેવાના છે નેધરલેન્ડમાં. અને પગાર છે 2530 હીરો વેરહાઉસમાં. અને ઉમા પગાર છે કેશિયરમાં ને હુતારમાં ને ફ્રૂટ બોય એટલે ડિલિવરી બોય એનો 3000 પગાર છે હીરો. અને ઓવર ટાઈમ કરો ને તો કલાકના 25 રૂપિયા, 4 કલાક તમને ઓવર ટાઈમ આપે. એટલે ભાઈ કોઈને જવું હોય તો એ ખરેખર ગા જેવું હોય અને જાઓ. હા, એ એના લોટકી એવી છે અમારે તુફાનની માન. જો આ પૂરેપૂરી પચકલિયાણ, પણ આનો એક પગ ઓછો છે, આમ છે પૂરી પટ્ટો ને દેવમણી કંઈ ઘટે નહીં, હાઈડ બાઈડ ના. આના કરોડ રૂપિયા આપણને ક્યાં હતા, ક્યાં પુષ્કરમાં. તુફાને નંબર લીધો ને કે રમભાઈ તુફાન ન દીધો તો કે આને આપો, કે 1 કરોડ. મેં કીધું ભાઈ ગમે એટલા પૈસા આપો, તમે માગણી કરો તો એ દેવાની ચીજ જ નથી. કારણ કે આ તો અમે તો ગરીબ કહેવાય ને અમારે મન રિલાયન્સ છે, એવાને અમારી રિલાયન્સ છે. આ તો પસેરા નથી દીધા ને કરોડપતિ ને અજબુપતિ એક જ ઘોડી આ માની જાય ને તો એક જ બનાવી દે. ગાયું ઘોડા અને બળદ તમારે ઘેર ન હોય ને ખેડૂ હોય, ગમે એવડો રૂપિયા હોય, ગમે એવો હોય, એને ઘરે ન હોય ને તો એના જેવી એ કંઈ ખોટ નહીં, એને મહાખોટ કહેવાય. તમારે બે ત્રણ ગાયું અમૃતથી હરા દૂધ દે એ રખાય, કાંકરે જે આ ગીર કે સાહીવાલ ગમે એ રાખો, અને એક ઘોડી કે ઘોડો અને બે બળદું તો રાખવા એ આપણો છત્રીનો ને હિન્દુસ્તાનનો કોઈ પણ માણસ હોય ને એને ધર્મ છે. એને કોઈ પણ હિન્દુ હોય યા મુસલમાન હોય, કોઈ પણ જ્ઞાતિ એને રાખવા જ પડે. મુસલમાનને ઘોડાનું ને કેમ એમ ગાયુંના આખે આખા કુરાનમાં ફકરા લખેલા હે કે ભાઈ આમાં આ વસ્તુના આ ગુણ હે. સ્વર્ગમાં જવું હોય ને તો આને ખવડાવો તો જ આજ એક જ ત્યાં ભેરું આવી છે, બાકી ક્યાંય નહીં આવે ભાઈ. આ બંગલા, વાડિયું, આ ફાર્મું બધાય પીડ્યા રહીએ. આને ખવડાવ્યું ને સુખી રાખ્યું ને તો જ આવી છે. ને આ આપણું કોઈ દી ખાય જ નહીં. આપણે મનને એમ થાય કે અમે ખવડાવ્યું, આ ખાય નહીં, આ ખવડાવે છે, આંબા રૂપિયા આપે.
લેવું હે ભાઈ ને કોઈને નેધરલેન્ડ જવું હોય, જોર્જિયા જવું હોય, જોર્જિયા ચાલુ હે. એમાં 1500 હીરોથી 2000 હીરો પગાર છે ને આમાં 2530 હીરો, એમાં પૈસા ઓછા છે, આમાં વધારે છે. એટલે ખરેખર તો જવાય આમાં નેધરલેન્ડમાં જ અને હક પણ આપી દઈએ. જો બિનભાઈ બે છે આ. પણ 3 વર્ષ અને 3 મહિનાનો થયો, હા, 3 મહિનાના 8-10 દી થયા છે. અને તુફાન પાક્કે પાકો 3 વર્ષ અને 3 મહિનાનો થયો. પછી કદાચ એમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તો પાંચમા મહિનાની 27 તારીખે 3 વર્ષનો થયો, છઠ્ઠા મહિનામાં એક, સાતમામાં બે અને આ આઠમો હાલે લગભગ. આઠમો જ છે એટલે આઠમામાં 3 મહિના એમ પાક્કે પાકા ભાઈ એ જ થાય. તો જય માતાજીને આપણે વિડીયામાં બન્યા રહેજો ને જોજો. કદાચ તરણેતર બપોર પછી મેળ આવે તો જાઉં તો રોકાશું ત્યાં, તમને બતાવશું તરણેતરના ઘોડાને ગાયું ને બળધું ને, ઘોડા તો ન હોય પણ ગાયું ને ખૂંટ ને જાફરાબાદી ને બંની ભેહું ને બતાવશું. જય માતાજી.